અયોધ્યામાં રામ મંદિર સંપૂર્ણ રીતે સજ્જ અને તૈયાર છે. તેમાં 22મી જાન્યુઆરીએ રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહ્યો છે. આ મંદિર માટે દેશ અને દુનિયા કરોડો ભક્તોએ પોતાની ક્ષમતા મુજબ દાન આપ્યું છે. રામ મંદિર માટે સૌથી મોટું દાન સુરત શહેરના હીરાના વેપારીએ આપ્યું છે. તેમણે રામ મંદિર માટે 101 કિલો સોનું મોકલ્યું છે. આ દાતા દિલીપ કુમાર વી લાઠી છે, જેઓ સુરત શહેરના સૌથી મોટા હીરાની ફેક્ટરીના માલિક છે. તેમણે રામ મંદિરમાં લગાવેલા 14 ગોલ્ડ પ્લેટેડ દરવાજા માટે 101 કિલો સોનું મોકલ્યું છે. એવું માનવામાં આવે છે કે રામજન્મભૂમિ ટ્રસ્ટને મળેલું આ સૌથી મોટું દાન છે. તો દિલીપ કુમાર વી લાઠીએ આપેલા સોનામાંથી મંદિરના દરવાજા, ગર્ભગૃહ, ત્રિશૂળ, ડમરૂ અને સ્તંભોને ચમકાવવા માટે કરવામાં આવી રહ્યો છે. ગર્ભગૃહના પ્રવેશદ્વારની સાથે મંદિરના ભોંયતળિયે 14 સુવર્ણ દ્વાર લગાવવામાં આવ્યા છે. તો બીજા નંબરનું સૌથી મોટું દાન મોરારી બાપુના અનુયાયીઓ આપ્યું છે. તેમણે રામ મંદિર માટે 16.3 કરોડ રૂપિયા આપ્યા છે. સુરત શહેરના હીરા વેપારી ગોવિંદભાઈ ધોળકિયાએ પણ 11 કરોડ રૂપિયા મંદિરને અર્પણ કર્યા હતા. તો મહત્વનું છે કે મંદિર નિર્માણ પાછળ અત્યાર સુધીમાં લગભગ 1000 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. તો કામ પૂર્ણ થાય ત્યાં સુધી વધુ 300 કરોડનો ખર્ચ થવાનો અંદાજ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.